નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. વલસાડ જિલ્લા, નવસારી જિલ્લા, દમણ, દાદરા નગર હવેલીના મહત્વના સમાચારો માટે જોતા રહો ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટીન.
બંધ કરો, બંધ કરો. ન્યાય આપો, ન્યાય આપો. ન્યાય આપો, ન્યાય આપો.
વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સહિત સેંકડોની સંખ્યામાં યુવાનો ચીખલી તાલુકા મામલતદાર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. દક્ષિણ ગુજરાત વીજ કંપનીના આઉટસોર્સિંગના કર્મચારીઓ સાથે થઈ રહેલા અન્યાય સંદર્ભે રાજ્યપાલને સંબોધીને લખેલું આવેદનપત્ર ચીખલી મામલતદારને સોંપી ન્યાયની માંગણી કરી હતી. ન્યાયની માંગણી ન સંતોષાય તો વલસાડ, સુરત ડીજીવીસીએલની કચેરીનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
એના માટે અમે તમને આવેદનપત્ર આપીએ છીએ. રાજ્યપાલશ્રીને તમે આવેદનપત્ર અમારું પહોંચાડજો. આમનો પ્રશ્ન અમારો આજે નહીં હલ થાય આવનારા.
આજે અમે ચીખલીના તાલુકા મેજિસ્ટ્રેટ મામલતદારશ્રીને રાજ્યપાલને ઉદ્દેશીને આજે એક આવેદનપત્ર આપ્યું છે, જે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ફોલ્ટ રિસ્ટોરેશન ટીમના જે કર્મચારી છે, આઉટસોર્સિંગના કર્મચારી છે, એમની સાથે ખૂબ મોટો અન્યાય થાય છે. એમને પૂરતો પગાર મળતો નથી, પગાર સ્લીપ મળતી નથી, પૂરતા સેફટીના સાધનો પણ એમને મળતા નથી. પોતાના જીવના જોખમે જ્યારે કામ કરતા હોય છે ત્યારે એમને ન જીવો પગાર એટલે કે 12 થી 13 હજાર રૂપિયા પગાર મળે છે. કોઈ પણ જાતનું પીએફ કપાઈ નથી કપાતું એની માહિતી, અથવા તો જીવના જોખમે કામ કરતા હતા તે એમને એમના સેફટીના પણ પૂરતા સાધનો મળતા નથી કે વીમો મળતો નથી, અને એ પણ પૂરતો પગારની માંગણી સાથે અમે આજે રાજ્યપાલશ્રીને ઉદ્દેશીને મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. આવનારા દિવસમાં જો યુવાનોની માંગણી નહીં સ્વીકારાશે તો વલસાડ ડિવિઝનની કચેરી પર અમે હલ્લાબોલ કરશું અને ત્યાર પછી સુરતની ડીજીવીસીએલની કચેરી પર પણ હલ્લાબોલ કરીશું અને ત્યાં પણ જો નહીં માને તો ઉર્જા મંત્રીના ઘરે જઈને હલ્લાબોલ કરીશું.
ઉમરગામ તાલુકાના ટીંબી સ્થિત જલારામ મંદિર હજારો શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર છે. જલારામ જયંતિ પર્વની અહીં ધામધૂમથી ઉજવણી થતી જોવા મળે છે. વર્ષોથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા જોવા મળે છે. મંદિરની ભોગવટાવાળી જમીન સંદર્ભે વિવાદ સર્જાતા ગામના અગ્રણીઓએ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. વર્ષો અગાઉ મંદિરના નિર્માણ માટે ગામના અગ્રણીએ દાન પેટે જમીન આપી હતી. વિવાદ સર્જાતા ટીંબીના ગ્રામજનો અને જલારામ ભક્તોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ઉમરગામ તાલુકા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યા બાદ ટીંબીના આગેવાન રાજેશભાઈ પટેલે વિસ્તૃત જાણકારી આપી હતી.
અમારા આજે ઉમરગામ તાલુકાના ટીંબી ગામે જલારામ મંદિર આવેલ છે, જેમાં જલારામ મંદિર ખાતે જે જમીન છે એ બી એક પરિવારે 2000ની સાલમાં મૌખિક રીતે દાનમાં આપી હતી અને જે મંદિરની સામેની જગ્યા છે, જે મંદિર ઉત્સવ ઉજવે છે, જેમાં બધા જ ધાર્મિક પ્રોગ્રામો કે કંઈ પણ પ્રોગ્રામો એમાં રાખે છે, એ સર્વે નંબર જૂના સર્વે નંબર 6/5 અને નવો સર્વે નંબર 78 પ્રમાણે ચાલતી આવેલ જે જમીન 2000ના સાલથી મંદિર પાસે જ છે. તે પછી 2006માં કે 7માં એક જેમણે એક બીજા પરિવાર પાસેથી ખરીદી કરી લીધી, દસ્તાવેજ કરાવી લીધો હતો. એટલે એમને જાણ કરવામાં આવી હતી કે આ જગ્યા મંદિરના કબજામાં છે, ઘણા સમયથી એને મંદિરને મૌખિક રીતે દાનમાં મળેલ છે. તો પણ છતાં પણ તેમણે અમારી વાત ના માની અને ઉપર જઈને એમણે એમનું કામ કાર્યવાહી ચાલુ રાખી, મંદિર પેપર વર્ક કરી મંદિર જગ્યા નામે કરાવી દીધી. પણ એ જગ્યા બી જ્યારે અમને ખબર પડી કે જે પરિવાર છે એમને બી અમે કહેવામાં આવ્યું ત્યારે જાણવા મળ્યું કે પરિવારના બધા સભ્યોને વારસાઈમાં જે આવતા છે એમના વગર જ એમણે જેના પેપર પર નામ હતા એમની પાસેથી લખાવી લીધી હતી. જો જે જાણવા મળે કે દસ્તાવેજ બી ખોટી રીતે કરાયો હતો વારસાઈ કરવા વગર. એ પછી વારસાઈ ના જે નથી સાઈન કરાવી એમને એમણે જાણ કરી એટલે એમણે એમના ઉપર દાવો કર્યો છે. બાબાભાઈના પરિવાર તરફથી એમના પર દાવો કરવામાં આવ્યો છે પ્રાંતમાં, એ ચાલે જ છે આજે 3-4 વર્ષથી. અને પછી અત્યારે સિવિલ કોર્ટમાં બી સ્ટે માટે માંગણી કરી છે કે ભાઈ જે તે સ્થિતિમાં અને જે પણ કોર્ટનો નિર્ણય આવશે એ અમને પણ મંજૂર રહેશે, ત્યાં સુધી કોઈ કાયદાનો ભંગ ન થાય અને એ પણ કોઈ એના ઉપર કબજો કરવા નહીં આવે અને એ પરિવાર પણ નહીં કરે. જે સ્થિતિમાં ચાલતી આવેલ છે એ સ્થિતિમાં ચાલતી રહે, એ જ અમારી માંગણી છે. એ રીતે અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
ઉમરગામ તાલુકાના તળગામ ખાતે વેસ્ટર્ન રેફ્રિજરેશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં હજારોની સંખ્યામાં લોકોને રોજગારનો લાભ પ્રાપ્ત થઈ રહ્યો છે. પ્લાન્ટની ત્રીજી વર્ષગાંઠ અને સ્થાપક ભૂપેન્દ્રસિંહ માચરેના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે તળગામ માયાવંશી ફળિયામાં સીએસઆર અંતર્ગત વેસ્ટર્ન કંપની દ્વારા નિર્માણ કરેલા આંગણવાડીના મકાનનું લોકાર્પણ કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ અશોક કોલના હસ્તે કરવામાં આવ્યું હતું. લોકાર્પણ પ્રસંગે કંપનીના જનરલ મેનેજર અવિનાશ વડસ્કર અને આસિસ્ટન્ટ જનરલ મેનેજર પ્રશાંતસિંહની ઉપસ્થિતિ જોવા મળી હતી. રૂપિયા 15 લાખના ખર્ચે સુવિધા સંપન્ન આંગણવાડીના મકાનનું નિર્માણ કરવામાં આવ્યું છે. લોકાર્પણ બાદ નવનિર્મિત આંગણવાડીના મકાનમાં ભૂલકાઓને વિધિવત પ્રવેશ કરાવાયો હતો. કંપની દ્વારા બાળકોને શિક્ષણ કીટ આપવામાં આવી હતી. ઉમરગામ તાલુકામાં વેસ્ટર્ન રેફ્રિજરેશન કંપની દ્વારા સીએસઆર અંતર્ગત નોંધપાત્ર કામગીરી થતી જોવા મળે છે. સામાજિક જવાબદારીના ભાગરૂપે વલસાડ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કંપનીના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરવા ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા સૌ મહાનુભાવો, વલસાડ બ્લડ બેંકના સેવાભાવી ડોક્ટરો અને રક્તદાતાઓનો અશોકભાઈ કોલ દ્વારા આભાર પ્રકટ કરવામાં આવ્યો હતો.
સંત શ્રી જલારામ બાપાના અન્નદાન મહાદાનના સૂત્રને અનુસરી સરીગામના પાંચ જેટલા મિત્રો દવાખાનામાં દર્દીઓને મફતમાં જમણનો લાભ આપતા જોવા મળે છે. મહિનાની જે કમાણી થાય એમાંથી સરીગામના પાંચ જેટલા મિત્રો દર્દીઓને જમવાનું અને બાળકોને બિસ્કીટ આપવાનું શરૂ કર્યું હતું. સોમથી શનિવાર સુધી ભિલાડ દવાખાનામાં આવતા દર્દીઓને પાંચ મિત્રો ભોજનનો લાભ પૂરો પાડે છે. દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામના મંત્રને ચરિતાર્થ કરી પાંચે મિત્રો અન્નદાન કરતા જોવા મળી રહ્યા છે.
જલારામ બાપા ગ્રુપ છે. મેં દવાખાનામાં 6 વર્ષથી આ જમવાનું આપીએ છીએ, સોમથી શનિ.
કરો છો?
એમના પોતાની મરજીથી મેમ્બરો છે મારા, દર મહિને આપે છે. ચંદ્રકાંત બારોટ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.